ભાઈઓ, એક વસ્તુ છે, આપણે વર્ષો સુધી ફર્યા, બરાબર, વર્ષો સુધી જ્યાં ત્યાં છેતરાયા, ગોથા ખાધા, ધક્કા ખાધા, રૂપિયા બગાડ્યા. હવે આ ગાદી એવી સતની ગાદી છે, સહેજ ધીરજ રાખીને માડીના ચરણોમાં તમે બેસી રહેશો ને, હાજરા માં છે. અને ધીરજનું ફળ એટલું મીઠું છે ને કે એટલું મીઠું તો કોઈ જગ્યાએ તમે જોયું નહીં. બસ ધીરજ અને શ્રદ્ધા માડીમાં રાખવાની જરૂર છે. બીજું દુઃખ તો માડી માટે રમત વાત છે મટાડવાની. મારું નામ સંજયભાઈ મહેતા છે. હું અમદાવાદ મણિનગરથી આવું છું. માતાજીના આશીર્વાદથી ગયા અમને પહેલાં સિકોતર માતાનો દીવો કરવાનું કહ્યું હતું, એ પ્રમાણે અમે કર્યું. એના 1.25 મહિના પછી એમણે સતી માતાનો દીવો કરવાનું કહ્યું અને એમણે એવું કીધું હતું કે 3 દિવસ થાય એ પછી મહેમાન આવશે ઘરે, તો એ પ્રમાણે બન્યું છે. આવા હાજરા હાજર પ્રમાણ માતાજીના છે. માં આવા નવા આશીર્વાદ રાખજો મારી. પ્રમાણ સાથે કામ થયું આવ્યા.
તો તારી માતા સાચી એમ કીધું તું. તમને વિશ્વાસ ના પડે એટલે મેં કીધું કે તું દીવો કર. દીવા તો બધા કરે જ છે આટલા સમયથી, લોકો કર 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 જ છે, કરો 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 કરો. પણ મેં શું કીધું કે તમે કોઈક દીવો કરો ને, કોઈક તમને દીવો બતાવો, તમે પૂછો કે અમે આ દીવો કરીએ પણ અમને ખબર શું પડે કે આજ અમારી માતા હતી.
હા માં. હા માં.
કેમ કે વર્ષોથી લોકો છેતરા છે, તમે વર્ષોથી તમે છેતરાવો છો.
હા માં, સાચી વાત છે.
પણ હું એવું કહું છું કે હું તમને એમ કીધું કે તમે દીવા કરો અને તમને ખબર શું પડે કે સધીમાં કે મેલડીમાં કે આ શિકોતરમાં આપણા છે. આટલા દિવસ છે ને તારા ઘરે મહેમાન આવે એટલે તારા સમજી લે કે આ બધી જનેતા આપણી છે.
હા માં, સાચું સાચું.
લોકો ખાલી દેવ બતાડે છે એવું ના કે, માતા જ કે.
હા માં.
હું મેલડી છું એટલે બતાવું છું ને કહું છું કે આ પ્રમાણ મળશે એટલે તમારી માતા સાચી, તમારે ફરવું ક્યાંય પડે નહીં.
હા માં. માં ખૂબ.
તોય માણસ, તોય હું બધાને એમ કહું છું કે તમે ગમે ત્યાં જાઓ ને, ગમે ત્યાં દુનિયામાં જોવડાવવા, તમારે બધાને મૂકીને એક દિવસ મારી પાસે આવવું પડશે. કેમ? મને ખબર છે કે તમે 10 દીવા કર્યા કે એક દીવો કર્યો કે 2 દીવા કર્યા, અંતે જતા તમારી અસલ જનેતા મારી પાસે પડી છે, તમારે લેવા આવવું પડશે.
એટલે બધાને છૂટા જ કરેલા છે. જ્યાં જવું હોય ત્યાં જાઓ, જ્યાં જોવડાવો હોય ત્યાં જોવડાવો, દાણા નખાવો હોય નખાવો, મૂળા બંધાવો હોય બનાવો, જે જે કે પ્રમાણે કરો, દૂધ પીવડાવો, બકરા આલો, પેલું કરો, પેલું કરો, પેલું કરો, આ ઉપવાસ કરો, પણ છેલ્લે તમારો મારો લેખ છે પૂરો કરવા તો અહીંયા આવવું જ પડશે.
હા માં.
મારા પાસે તમારું જમા દેવ છે, એનો વેણ પડ્યો છે, એનો વટાવ મારા વગર નહીં થવાનો.
હા માં, જય માં.
બરોબર ને? અલા કોઈ કે ખરી એમ નહીં. તમે કોઈ જીવનમાં તમે સાંભળ્યું કે કોઈ ભુવાએ, કોઈ ગાદીપતિએ, કોઈ ગમે તે માણસે કે કોઈ માતા એવું કીધું કે જા તારા સપનામાં કે આ જગ્યા ઉપર કે આટલા વાગ્યા બનશે, કીધું ખરી?
ના માં, તમારા સિવાય કોઈએ નથી કીધું.
એનું કારણ કહું, એનું કારણ કહું. સત હશે ને એ જ બતાવશે, સત હશે ને એ જ બોલશે.
જય હો માં, જય હો.
મેં ના કીધું હવારમાં જોવા વાળા તો જ્યોતિષ પેલા પોપટ લઈને ફરે, પોપટે જોવાનું કામ કરે છે, પણ પોપટ એવું કહેતો નથી કે મહેમાન આવશે.
હા માં.
કોઈ ભૂવો કે કોઈ ગાદીપતિ કહેતો નથી કે મહેમાન આવશે, એક જ કે અમરતની meldi.
હા માં, MATAJI તારો જય હો.
હવે તમે કહો મહેમાન ક્યારે આવવાના હતા, શું આવવાનું હતું, માતા મળવાની હતી. આ તમે મને મળ્યા, મેં તમને કઈ બે ઘડી વાત કરી અને પછી માતાને મેં પૂછ્યું, માતાએ કીધું કે એવું કહ્યું હતું કે મહેમાન આવશે એટલે હું મહેમાન મોકલું.
હા માં.
મેં કીધું એવું છે? તો કે હા. તો કે સારું. પણ જો હજુ કઈ સમાધાન થઈ નથી ગયું. આ તો દેવ તને ગોતી ના લ્યા, એના સુધી તમારે પહોંચવું પડશે.
હા માં.
તમે જેટલા એના સુધી પહોંચેલા હશો અને મારી ઓળખાણ રાખી હશે તો 100% તમારે હજુ બાકી રહેલા કામ કે માતા ગોતી ના લેશે.
માં તમારા પગમાં માથું મૂક્યું છે માં, હવે બધું સમાધાન મળી જ જવાનું છે. જે બી દીવા કરીશું અહીંયા આ ચરણોમાં જ આવવાના છે, કારણ કે તમારા તો અનેક સ્વરૂપ છે માં. અમે જ્યાં દીવો કરીશું એ આ ચરણોમાં જ આવવાના છે, એવો અમારો વિશ્વાસ અને શ્રદ્ધા.
ઓળખો તો ઓળખાય. તો
ઓળખી લીધા માં, તમે અમારા ને અમે તમારામાં, આવા ને આવા કૃપા રાખો.
બે શબ્દ પકડો ને બે શબ્દ કે ઓળખો તો ઓળખાય. પેલા તો ઓળખાણ.
સાચી વાત,
બધી જગ્યાએ મેલડીઓ ના હોય, બધી જગ્યાએ માતાઓ ના હોય, એટલે ઓળખો તો ઓળખાય. અને બધી એવું માતા ના કે તારે દુઃખ પડી તું કોકના ઘરે જાય, કોઈ ગાડીએ જાય, કોઈ ભુવા પાસે જાય, ગમે તે જગ્યાએ જાય, તો તું તારું રોઈને તારું બે ઘડી કઈ વાત હશે ને તું રજૂઆત કરીશ, પણ એ એવું નહીં કે જા બેટા મટશે, જા બેટા કરી આલું છું.
સાચી વાત,
કારણ કે તમારી નથી, એ સમાજની હશે, કોઈ જાતની હશે, કોઈ નાતની હશે, અને હું તો આની છું.
સાચી વાત.
એટલે મારે કશું આવે? તમારું કરેલું તમને નડે, તમારું બોલેલું તમને ફળે, મારા નહીં. મારે તો એક શું ખબર, તમે મારા નો તમારી. એવું માને શું હોય, તમે મારા નો તમારી. જ્યાં આખી દુનિયા જોઈ લે, જે આખી દુનિયા તું જેટલા મંદિરો ને એટલું જોઈ લે, કોઈ જગ્યાએ લખેલું નથી કે તમે મારા નો તમારી,
ક્યાંય લખેલું નથી.
કે ઓળખો તો ઓળખાય.
હું મારીના આશીર્વાદથી મારે ભાઈ આવી ગયો છે અને 4.5 કિલોનો એનું વજન છે. બહુ સારો, એકદમ મારી જેવો જ છે. રૂપાળો રૂપાળો, બહુ સારો. હા હા, માં, તમારા જેવો જ છે.
મારા જેવો ભલે મારા જેવા થજો.
હા માં, હા માં. માં, તમારે જેવું કોઈ નહીં. અત્યાર સુધી બધાએ ભુવાએ બધા એવું બતાવ્યું, પણ કોઈએ એમ ન કીધું કે આટલા વાગે બનશે ને એટલા વાગે જ બન્યું. માં, એક તમે જ, એક જ છે અમૃત બાપાના મેલડીમાં, અમૃત બાપાના મેલડીમાં જ રાજા, બીજું કોઈ રાજા નહીં. જગતમાં કોઈ બનશે નહીં. બસ મારા અમૃત બાપાના મેલડીમાં જ રાજા, મારા અમૃત બાપાના મેલડીમાં જ રાજા.
માટે આવ્યા છે, 150 કિલોમીટર દૂરથી ચાલતા આવ્યા છે અને મારી આપના amratbapa meldi ધામમાં દર્શન કરવા માટે આવ્યા છે, તો આપ મારી એમને પણ આશીર્વાદ આપો એવી એમની ઈચ્છા હતી. માં, શું નામ છે આપનું?
જયંતિભાઈ, દાહોદથી. દાહોદ જિલ્લાના જેકોટ ગામથી આવું છું. હા, ચાલતા. હા.
જેટલા વિચાર આયા ને એ વિચારમાં પણ હું મેલડી છું.
હા હા
પછી રસ્તામાં જતા જતા એક મહાદેવનું મંદિર પડ્યું, હનુમાનનું મંદિર પડ્યું, જોગણી મળી તોય હું પાછી ત્યાં ની ત્યાં.
હા હા, મળ્યું હતું.
અલા મલ મલ મલ. તમારા અસલ ત્રણ ઘર હતા એની વાત મને પૂછવા આવજે, અને વાત પૂછવા આવ એટલે ત્રીજા નંબરનું ઘર પડ્યું છેલ્લું, એમાં ગોગા મહારાજ એટલે ગોગાજી કહેવાતા હતા, એવા ગોતીને આવજે.
હા માં. હા માં. હા માં. હા માં. હા માં, છે માં.
હાવ મેલડી છો. હા, ગોગો પકડાય, મેલડી પકડાય, ઝોપડી પકડાય, ચુડેલ પકડાય, ભૂત વંદરી બધું પકડાય,
હા માં.
કારણ કે ઉજ્જૈન નો રાજા મેલડી છું. હા,
તેમજ અમારા પૂર્વજ દાદા સધીમાં અને સિકોતર માના પણ તમને રામ રામમાં. માડી, તમે અમને જે રસ્તો બતાવ્યો તો એ પ્રમાણે અમે 50 દિવસે પાવાગઢ જઈને ધજા અર્પણ કરીને માની માફી માગીને તમારી માટે આજે હરખથી ધજા લઈને તમને અર્પણ કરવા આવીએ છીએ, તો માં સ્વીકાર કરીને આશીર્વાદ આપજો.
મારી કાળકાના રામ છે,
રામ રામ માતા.
મારી કાળકાના રામ છે. તમારા બધા ગુનાનો ભૂલ આજથી માફ.
અને માં બીજી વાત કે તમારા આશીર્વાદ અને કૃપાથી નવું ઘર લીધું અમે માં, તો એના ઝેરોક્સ કોપી એ તમને અર્પણ કરવા આવ્યા છીએ માં. તમને પાવાગઢમાં પણ અર્પણ કર્યું હતું અમે, પણ અહીંયા પણ અમારી ઈચ્છા હતી કે તમને અર્પણ કરીએ.
ભલે ભલે
માં સદાય તમે અમારી સાથે અમારી જોડે રહેજો. તમે અમારા છો ને અમે તમારા છીએ, બીજું કંઈ નહીં, બસ તમે અમારી જોડે રહેજો.
ભલે. આ તો દસ્તાવેજ લખ્યું, દસ્તાવેજ.
હા માં, ઘરનો.
આવો દસ્તાવેજ કાળકાનો બનાવીને આલ્યો છે મેં મેલડીએ.
હા માં, હા માં,
હા હો, સાચી વાત.
હા માં,
ગુનાને ભૂલ બધાએ માફ કરીને આવો જ એક દસ્તાવેજ તારા કાળકાનો બનાવીને આપ્યો કે 250 વરસ જશે તોય કોઈ દાડો આમાં ફરક નહીં પડે, હું માતા meldi છું.
હા માં, હા માં,
હા, બરોબર ને? આના તો હજાર માલિક આવશે ને બદલાઈ જશે, પણ કાળકાનું કોઈ ના આવો માતા છું. મારો એક જ ચાલે, યુગો યુગો સુધી એક જ દસ્તાવેજ ચાલશે, કાળકા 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 કાળકા. ભલે
હા માં. અને બીજી એક તમારી રજા માંગવી હતી માં, કે અમે જ નવા ઘરમાં જ્યારે રહેવા જઈએ ને ત્યારે અમારા માને અમે કયા દિવસે પહેલા એમને લઈને જવા છે માં.
જેવી તમારી ઈચ્છા,
હા
એ જ કહું છું, જેવી તમારી ઈચ્છા.
હા, મારા કાળકામાં તમારું આ ઘર છે જ માં, જે સ્થાન અમે બદલ્યું હતું ને એ ફરી તમને અર્પણ કર્યું. આ ઘર એ તમારું છે.
બે રૂમ તમારા, એક મારી કાળકાનો.
હા માં, હા માં,
અંદર જઈને મોટો રૂમ પડે ને ડાબી સાઈડ બીજો એક રૂમ પડ્યો, એમાં બેહવા માંગુ છું પાવાની દેવી કાળકા. આમાં જોઈને બોલી, આમાં આમાં હે આમાં આ દસ્તાવેજમાં જોઈને બોલું છું કે પાછી બેહાડે ને કદાચ સપને 2 વાગે આવું અને પાવાગઢ દેખાડું તો માનજે કે તારા ઘરમાં જતા જ મોટો રૂમ પડીને પાછી એમ રૂમ પડીને એમાં બેહી હતી.
હા માં, હા માં,
હા બોલું ના બને ભગવાન, આ શંકરના ઘેર જતી રહી, પણ એ સમય વેળા ચોઘડે કોઈ દાડો નહીં આવવાની, કોઈ દાડો નહીં આવવાની.
હા માં,
હા, કારણ કે તમે મારા ને હું તમારી.
હા માં, અમે તમારા છીએ સદાયના માટે માં.
ભલે મેં તો જોઈ નાખ્યું, ઘરે જોયું, ઘરની બાજુ વાળાને જોયા, રંગ રૂપાને બહારનો જાપો એ મળ્યો, અંદર જવું પછી ત્રણ દરવાજા મળ્યા, હું માતા meldi બોલો.
હા માં, હા માં, હા માં, હા માં,
હા, એટલે હવા બિહાડવાની વાત કરે, હું આટો મારી નાખી.
હા માં.
માં, તમે પણ અમારી જોડે હંમેશા માટે રહેજો. તમે અમારા માં તો અમને લાવી આપ્યા પાછા, પણ સાથે તમે જોડે રહેજો માં.
અરે અમે રસ્તો બતાવ્યો, તારે હું તમારા ગુનાને ભૂલ ગોતી ના લી.
હા માં, પણ માં તમે ના હોત તો અમને કોણ આ રસ્તો બતાવત માં? કે અમને
જીવું છું, જાગું છું ને બોલું છું, અને બોલું ના બના બોલી મારા અવતારમાં ખોટ પડે, હું meldi છું. હા, એમ.
અમે બહુ નસીબદારમાં કે તમે અમને આ ભાવમાં મળ્યા માં.
હા, meldi જોઈએ, એમાં પાછું નસીબ જોઈએ, નસીબ હોય ને તો જ meldi હોય.
બહુ નસીબદારમાં કે તમે અમને આ ભાવમાં મળ્યા માં.
તો.
બસમાં.